વાગી રહેતા 9:30.
રામ રામ ને જય માતાજી. તો આપણે તો જો લસણની ઘૂસરી વારવાની હાથ તો કે હાલો વારે દઈ, લાઈટ આવે એટલે પાણી ચાલુ કરવાનું હોય જાહેરમાં ઓલી વાડી ન ગયા, પણ હવે આપણે વારવું જ પડશે.
તો હવે જો આ કુંસરી વાળશે અને જો કાલ તો આપણે આ વરિયાળી લેણી હતી થોડી, સુકવવા મૂકી દીધી. આખો જવાનું તો હાલો મિત્રો, જાય આખો. તો કંઈ કહેવાનું છે?
કાંઈ કેવું નહીં, મારે કામ છે એટલે ઘૂસરી વારી ઘૂસરી વારી મેક દે. માતાજી, તો આપણે તો જો લસણની ઘૂસરી વારવાની હાથ તો કે હાલો વારે દઈ, લાઈટ આવે એટલે પાણી ચાલુ કરવાનું હોય જાહેરમાં ઓલી વાડી ન ગયા, પણ હવે અહીંયા આ કામ છે, કીધું આ કામ કરી નાખીએ આપણે, પછી જઈશું. જો લાઈટ આવશે તો એ વાડીએ વારો પણ નથી અમારો, ઓલું વસાર બીજવાણું હતું, પણ કીધું આપણે ઘૂસરી વારવાનું કામ ચાલુ કરી દઈ. ઘૂસરી વારવાની, ઘૂસરી કીધું વાર નાખી અને પછી આપણે લાઈટ આવશે એટલે પાણી વારવા જઈશું, પછી જઈશું ઘરે કપડાં ધોઈ હલરમાં હલ્યા તો બધા કપડાં મેલા પીડ્યા ને આમ ઘૂસરી વારવાની, પછી આમાં આમ છોટલો ગુથ્યું બાંધીને ખડી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો વાંધો નહીં મિત્રો, આપણે પણ મજામાં થઈ. અને જો વાડી આવી ગયા, હું તો ટ્રેક્ટરમાં હવાનું મથું, જો કપડાં બગાડી નાખ્યા, પકડ પકડવાળા કરી નાખ્યા. અને આ હવે જો લહણનું કામ કરે છે.
આપણે તો આ કર્યું એટલે કરવું જ પડશે, આપણને આપણે કોઈ દઉં આપણે આપણે ઘૂસરી વારવાની થાય છે, આપણે વારવી જ પડશે.
તો હવે જો આ કુંસરી વાળશે અને જો કાલ તો આપણે આ વરિયાળી લેણી હતી થોડીક, સુકવવા મૂકી દીધી.
આમ આમ ચોટલે આમ ગૂંથવી પડે, આમ ચોટલા પર ગૂંથી ઘૂસરી આમ બનાવવાની થાય.
તો આપણે જો અમે ટ્રેક્ટર પડ્યું અહીંયા મથતા હતા અત્યારે લગી, અને અમુક કાંઈક થયું ને કાંઈક ન થયું એવું બધું થયું, કારણ કે વાયરિંગનું કામ હતું એટલે આપણને કાંઈ ખાસ એટલા બધા ટપ્પા ન પડ્યા, પણ એક બે વાયર આમાં કર્યા એટલે વળી એક બે લેમ્પ ચાલુ થયા ને એક કાંટો ચાલુ થયો, બાકી તો બહુ ચાલુ કાંઈ થયું નથી. અને હવાના વહેલા આવીને હું તો મથવા માંડ્યો હતો, કીધું હમું થઈ જાય તો સારું એમ. તો હવે જો સીધા જવાનું છે અને હવે આ એનું કામ કર્યા રાખશે ને હવે મારે જવાનું છે, હવે ટ્રેક્ટર હકલવા જવાનું છે. અને જ્યાં સોટલા બનાવશે આવા કોઈ લહણની કોસરીના, અને આપણે તો લહણ ખાય એટલું થઈ ગયું.
જો આપણે તો આમ બનાવવાની કેવી ઘૂસરી થઈ,
તો જ્યાં મસ્ત મજાની બની જાય કુસરી.
આપણે આમ બનાવીને મેકવાના, પછી બધે અહીં ટીંગાડવાના હે વરે
પછી આ ડેલામાં ટીંગાડશું, આવડી આવડી બનાવી નાખશું.
ઘૂસરી બનાવી
અને જો લસણ કંઈક આવું
કેવું સારું લાગે, ઘૂસરી કેવી મસ્ત મજાની.
આવું પાક્યું છે.
જો
હવે આપણે હાંકવા જવાનું એટલે પછી
હજી આજ તો ઘુસરી વારીશ, બાંધવાનું બે દી પછી થોડુંક કાંઈક સુકાઈ જાય પછી અત્યારે આપણે આ લટકાઈ દેવાનું
એટલે બાંધવાનું વાર છે, થોડું ફૂંકાઈ જાય એટલે પછી લટકાવી દઈશું. તો આપણે જો ઊણ તો ખાય એટલું લહણ થઈ ગયું છે, વાંધો નથી.
અત્યારે.
પોર તો કાંઈ નહોતું થયું, કાં થોડે આ વાળીએ જ વાવ્યું હતું પણ લહણ નહોતું થયું.
ઓણ ન થયું બરાબર, ઓણ વરે મીડિયમ મીડિયમ થઈ ગયું.
અને હું થોડુંક મીડિયમ મીડિયમ થઈ ગયું, ખાતર પાણી અને સાણિયું ખાતર ને એવું બધું ઘણું બધું નાખ્યું અને દવા છાંટતા રહ્યા હતા અવારનવાર. બધે ઘઉંમાં અને જાહેરમાં રજકામ છાંટી એટલે દવા ચાલુ ચાલુ રાખી.
આ જો ઉગી નહીં આવડું થઈ ગયું, ઉભરી ગયું,
જો હવે સાઈડમાં લહણ રહ્યું ને મોડું આપણે કાપીને એટલે જો સાઈડમાં કોટા નીકળવા માંડ્યા, એટલે કર્યું પાછી ઉગવા માંડ્યા એટલે ઉભરી ગયું કહેવાય.
પાકી ગયું
અને 5 દી વહેલું ઉપાડી લેવું પડે, પણ આપણે મોડું ઉપાડ્યું એવું થયું
પણ એવું થયું,
તો કાંઈ વાંધો નહીં, આપણી માટે સારું જ થયું જે થયું. અને આપણે તો લસણની આશા હતી તો એ પ્રમાણે લસણ થઈ ગયું છે.
થઈ ગયું.
અને હજી તો જો કંઈક બાને દઈશું, પછી કોઈ ખગાવાલામાં કંઈક થોડા જાજુ કંઈક અમુક અમુકને દેવું પડશે એટલે, અને પછી આ પાડોશીને કંઈક એકાદ બે પૂંછડી કરી દઈશું તો માંડ ખાય એટલું વધશે, કાંઈ લાંબુ વધશે નહીં.
નહીં થયું,
અને લણ તો અમે કાંઈ વેચવા કોઈ વેચતા નહીં, અને અમે અમારા પૂરતું જ વાવી, બહુ જાજુ વાવતા નથી. તો આવું થયું છે અને સારું થયું છે.
સારું કહેવાય ને આવું.
આવી મહેનત પણ વર્ષો દાડે ન કરીએ કે અમે વર્ષો દાડે વાવી છે.
આમાં મહેનત પણ મેં કેમ કરી, ખૂબ જ મહેનત કરી આમાં
2 વર્ષથી તો અમારે લહણ નથી થતું, ઊણ થયું છે.
ઓણ પણ મહેનત એમ મેં કરી,
મહેનત સારી કરી અને બીજાનું થોડુંક આઘું વાવ્યું ને એટલે સારું થયું. નજીક વાવે ને તો નથી થતું. નજીકમાં હું પાણી ક્યારેક ભરાઈ જાય ને ઉપરથી લાંબા કિયારા કરીએ એટલે પછી બહુ પાણી પાય ને તોય નથી થતું, એવું બધું થાય.
ધીરું રે પાણી.
પાણી ભર્યું એટલે લહણને ઉલટાનું સુકાવા લાગે. તો આપણે હવે હાંકવા જવાનું છે, તો હાલો મિત્રો જાય હાંકવા. તારે કંઈ કહેવાનું છે?
મારે કાંઈ કહેવાનું નહીં, મારે ટાઈમ રહે એટલે આટલી ઘૂસરી વારીશ, ઘૂસરી વારી મેક દઈશ, જેટલી વર્ષે એટલે હજી પાણી ન વારવાનું મારે, કે તમારે વારવાનું છે?
હમણાં લાઇટ આવે એટલે વારજે પણ નહીં, આપણે હાંકવા જવું હજી નાવું પડે એવું, પણ હવે હાંકવા વેજો પછી જ આવીને નાવું હે. આમ તો કપડાં બગડે ને આમ તો બગડે.
મેં તમે વારો, મારે બેઠા બેઠા ચાઈએ બેઠા બેઠા ઘૂસરી વારવાની, ઘૂસરી વારવાની જો આપણે.
તો તું સાંજે બેઠા બેઠા કઈ કામ અને હું જાઉં. આપણે જો ગયા હતા તગડા હાંકવાને વી આવ્યા કરે અને હવે જો નાહી લીધું છે અને હવે ઘડીક જવાનું છે, હલરમાં જવાનું ઘડીક, કારણ કે હલર અહીંયા જ હાંકવા જવાનું નરસિંહભાઈને વાડીએ છે, રણજીતભાઈને ઘઉં કાઢવાના છે. અને જો આ કંઈક પૂરિયા વારતી થોડાક વારી નાખ્યા લહણના, જો આવા કુંડલા વાર નાખ્યા છે આ ટાઈપના. જો આ રીતના કમ્પ્લીટ થઈ ગયા છે. આ થોડુંક ઉબરી ગયેલું હતું ને થોડુંક નોખું રાખ્યું છે. જો આવી રીતના પાકી ગયો છે, મસ્ત મજાનું છે. અને હવે કાંઈક હજી થોડુંક કામ બાકી છે, જ્યાં પીડ્યું છે ને કાંઈક અહીંયા વારી નાખ્યા છે. આ મસ્તીના વાર્યા છે.
હવે હે તો હવે આ હરું હરું સુકાઈ જાય, અમુક અમુક કરશે, નવરે હવરે નવરે હવરે અમુક થઈ જાય. અને અત્યારે જો ધોવાનું કામ હાલે, કપડાં ને ગોદડા ને ભૂસા ને ધાબરા ને કા.
હા, આજ તો ઉતાણી વહી જાય, ઉતાણીની ઝાર જપાડી છે ને આપણે કીધું પેલા કપડાં ને લુગડા ને ગોદડા ને ભૂસા ને ધાબરા ધોઈ નાખી, પછી ઠામડા ને પોતા કરશે એટલે અરસ કાઢી નાખી ઉતાણી માની. તો અરે આજ તો તડકો એમ થાય કે ના ના જ કરું.
અને આજ તો ધોમ થઈ ગયો હે કા. હું ના આવ્યો તો ઘડીક ના ના જ કરું એવું લાગતું હતું.
પાણી આવે છે, કપડાં ધોઈ લે.
અને જો મોટરે ચાલુ કરી દીધી છે ને હજી રચકો થોડોક પાવાનો બાકી છે.
શિયાળો વહી ગયો હે જો હવે.
શિયાળો વહી ગયો ને હવે જો આજનું વાતાવરણ તો એકદમ ઉનાળો છે, પરસેવો વરે આપણને જોરદાર.
હવે ના ધોઈ ધોઈને મૂકી દેવાના હે આપણે વધારાના,
હા, હવે પછી શિયાળામાં જે ઓટતા હોય એનો ઉપયોગ હવે ઉનાળામાં ન કરવાનો હોય.
નહીં કરવાનું. તો આને હું મૂકી દેવાના ધોઈ
જો હવે આપણે જવાનું છે એ હલર લઈને.
હલલ લઈને આપણે ધોવાના કપડા.
જો આપણે નાહી લીધું ને આપણા કપડાં ખાટલે મૂકી દીધા, હવે નિરાંતે ધોઈશે. અને હવે જો ડાયડમ ક્યાં પોગી ગઈ, ઠેઠ ઉપર વહી ગઈ. હવે લીમડી પાંગરતી જાય છે. અને હવે જો હલર આમ છેટું પડ્યું છે, ટ્રેક્ટર સાયા મૂક્યું હતું ને હવે જોડાવે એટલી જ વાર છે આમ તો. અને પછી જઈશું હલર લઈ. અને જો ડાયડા મામા થઈ ગયા છે, આવા આવા છે. આને પાણી નથી ચડતું તોય થાય, ક્યારે પાણી નથી ચડતું, 12 મહિને 12 મહિને પાણી ચડે. પણ એમ કે મૂરિયા ઊંડા વહી ગયા હોય ને એટલે વાંધો બને ત્યાં નહીં આવતો હોય. આવું છે ઘઉં કઢાવવા
માણા નહીં
માણસ તો છે, પણ એમ કે ઢાલ થઈ જાય ને.
નારે ના કાંઈ ધાર ના કરી, આપણે કાઢ લીધા.
કાઢી લીધા.
તડકાનું કોણ આવે?
હા, એટલે રણજીતભાઈ ની ઘઉં કાઢવાના.
ભલે ને રંજીતભાઈ ના હોય, આજ કપડા ધોવા એટલે ન આવે કે જા ધાબરા ધોઈ જાય ને તડકો હારો હે એટલે ના આવું.
તો હવે જો મોટર હેઠી હાલે છે અત્યારે, પાણી વાળતું જવાનું, પાણી ખૂટી રહે બંધ કરતી જઈએ, નકર પછી ડેડકો ભરી જાય છે, 5000નો બીજો ડામ આવશે.
પાણી વારતું જવાનું આપણે, કપડા ધોવાના આપણે, તે સારું નહીં.
પૈસાનું સેટિંગ ન થાય, શું સારું. આપણે 3-4 દી મોજ.
એ ભગવાન ભેરું કરી દઈશ, માતાજી ભગવાન.
હા, એ તો ભગવાન માતાજી જ ભેગું કરે ને ખાઈએ નહીં.
આપણે એને ખાઈએ ને આપણે એને શું થાય છે?
માણસથી કંઈ ન થાય.
કાંઈ ન થાય.
આપણે હજી 2-3 દી મોજ રિટર્ન ફાટી ગયું, નવું જ નાખ્યું, ખબર છે ને.
ઉપર ઉપર વાળાને દયા એને દેવું છે.
આ ઉપરવાળાને દયા, દેવાવાળો એ છે ને લેવાવાળો એ છે, આપણે તેમ જ કહી.
એ છે હિંમત કઈ નહીં.
અને કુદરતના ભરોસે હાલો એટલે બને ત્યાં લગી વાંધો ન આવે. તો હાલો હવે આપણે સીધા રણજીતભાઈ વાડીએ જઈને પછી જ મળી.
તો મિત્રો, અત્યારે આપણે જો રણજીતભાઈ વાડી આમ તો આવી ગયા હતા અને હલર ચાલુ કરી દીધું. મસ્ત મજાનું હલર હાલે છે અને હાલી બાજુ ઘઉં ભેગા થઈ ગયા છે અને કંઈક ભેગા કરવાના બાકી છે. અને જો હલર તો હાલે જ છે અને કેવા ઘઉં કાઢે થોડાક આ વિડીયોમાં આપણે આગળ બતાવશું. તો અત્યારે જો આલી બાજુ ભેગું કરવાનું કામ હાલે જ છે. અને જો આ બધા અહીંના સ્ટાફ છે, બહુ બહારનો ક્યાંય સ્ટાફ નથી. જો ભારા હારે છે, ઘઉં કેવા આવી થોડાક બતાવી દઈએ આપણે, કારણ કે પછી તો નજીક જઈશું એટલે હલરનો અવાજ એટલો બધો આવશે એટલે કાંઈ આપણે સમજી જ નહીં શકી. બારિયું એક ખુલ્લું રહી ગયું એટલે વિચાર કરે છે, એટલે અપૂરા દઈ દે છે, આપણે કાંઈ ટેન્શન નથી લેવાનું. તો આપણે હવે ઘઉં કેવા નીકળે એ થોડાક બતાવી દઈ. તો હવે ઘડીક ઓરવાનું બંધ કરી દીધું હતું, ઓલું બારી ઉઘાડું હતું એટલા માટે. નરસિંહભાઈ અહીંયા બાજુમાં જ છે.
જય માતાજી.
તો બારી ઉઘાડું રાખી દીધું હતું,
બારી ખુલ્લી હતી, કીધું અહીંયા આવે કા નહીં તો બધું નીકળે જા.
ઢગો થાય જો દાણા ઢગો કરી નાખ્યો અધમણ દાણા ફરી જાય.
ટુકડા હે ને ખરી જાય બધા અહીંયા જ ભરાય.
અને જો ઘઉં મસ્તીના હે, ડુંડિયું તમે જોવો તો આ મસ્ત મજાની છે. આ ડુંડિયું બહુ મસ્તીની છે, પાકના હારા હે. પા વાયા તો પણ પાકના હારા હે, ફૂકાઈ ગયા હે.
કઈ ગયા હો.
જો સિંધાભાઈ એકલા જ કાપી છે ઓરવામાં, બકલાવાળા સિંધાભાઈ હો ભાઈ, આમાં કાંઈ ન ઘટે,
તોય હવે નહીં નકર
આમાં કાંઈ ન ઘટે. સિંધાભાઈ બકાલાવાળા ઓરવા આવી ગયા, એમાં કાંઈ ઘટે જ નહીં.
એટલે એને જ ઓરવાનું.
એટલે કે એને ઓરવા જવાનું દાણા હવે આવે ને. રણજીતભાઈ બંધ કરી દીધું, આજમણ કાઢી નાખ્યા નીચે, બારી ઉઘાડું રાખી દીધું. તો હવે જો દાણા પાછા ચાલુ થઈ ગયા છે. શું કયો દાણા આવે છે ને?
હવે લાવશો કે નહીં આવે?
આવ્યા આવ્યા ને કેવા ઘઉં આપણે થોડાક જોઈ ફરીને.
અહીં આવ્યા હવે.
ઘડીક ઓરવાનું બંધ કરી દીધું એટલે દાણા આમાં કાંઈ દેખાતા નતા, બરોબર?
હા, કઈ બંધ કરી.
હા, હવે જો ઓરવાનું પાછું ચાલુ થઈ ગયું ને ઘઉં છે ટુકડા, મોટા ટુકડા હે, મોટા ટુકડા ભરાય છે. અને નરસિંહભાઈ જો બાપાનો ઓટો સામે દેખાય, નરસિંહભાઈ વાડીએ છે આમ તો આપણે અત્યારે.
હા, વારા વારા બેન આયલા આવે કોમલ બેન. અને આલી બાજુ જો બધા પારા બાંધતા જાય ને ભેગું કરતા જાય અને રજી બધી જાય સિંધાભાઈ મકાન બાજુ જાય. હા, મજા આવે કોમલબેન? આ કોમલબેન જો નવું નવું કામ વધારતા જાય છે.
પડી ગયો એમાં હું શું કરું?
આ ઢગા કરતા જાય, આ ધ્યાન દઈને હાલતા નથી એટલે. તો અહીંયા કંઈક આવું લોકેશન આવે છે, મસ્ત મજાનો રજકો છે. બાકી તો કાંઈ વાવેતર એવું છે નહીં ખાસ કરીને. અને આપણે આમાં જો ખેડવા આવ્યા હતા અને આપણે તગડા અહીંયા સામે મૂકી દીધા છે, ખેડવાનું બાકી છે. અને બધું ભેગું કરવાવાળા બધા ભેગું કરતા જાય. જો કાઢવાની હાલત છે.
તો સાંજ પડી જાય ને આપણે રાંધી નાખ્યું ને વારું થઈ ગયું તૈયાર, વાલોનું શાક કરી નાખ્યું ને હવે રોટલા થઈ ગયા ને ફુલાવા લીધું, પણ આનું આપણે હવે બનાવશું. બહાર રેકડી આવી ગઈ. આજ તો દાણાનું કીધ કરી નાખી. હવે ઉલરવાય વાલોને હવે પાવવાનું શાક બહુ મીઠું લાગે, કીધું બનાવી નાખી શાક આપણે વાલોનું. અને ફુલાવા તો હવે કરશું. વારું થઈ ગયા હવે આપણે. તો આપણે વિડીયો અહીંથી પૂરો કરશું. હવે નવા દિવસે મળશું. જય માતાજી બધાને, રામ રામ.
હા.